નમસ્કાર સાહેબ, બોલો બોલો.
નમસ્કાર ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, તમારા પ્રશ્ન બીજાને ઘણાને જાણવા લાયક છે. ખાસ કરીને કાયદામાં કામ કરતા હોય તમારી જેમ રેવન્યુનું, એને પણ ઉપયોગી થાય એવા છે.
બરાબર છે.
બોલો, પહેલો પ્રશ્ન બોલો.
હમ હમ.
હયાતીમાં હક કમી કરી નાખ્યા પછી આગળ બોલો.
એટલે પ્રશ્ન એવો હતો કે જો કોઈ ખાતેદાર જે પોતાના હયાતીમાં એમના પોતાના જે સંતાનો હોય, બે ત્રણ ચાર પાંચ બે જે સંતાનો હોય એમના હક દાખલ કરાવે છે અને એટલે બધા સહમાલિક બને છે.
હમ હયાતીમાં હક દાખલ કર્યો પછી હયાતી હમ પછી હક કમી કરી નાખ્યો.
પછી એના પછી એવું બને છે કે એમાંથી બે ત્રણ વ્યક્તિઓ પોતાનો હક કમી કરી નાખે છે.
હમ
હવે એમાંથી ફરીથી એ લોકોના હક ફરીથી દાખલ કરવા હોય
હમ હમ જુઓ, કોઈ પણ વ્યક્તિનો હયાતીમાં હક દાખલ થયો હોય અને હક કમી કરી નાખે, બરાબર સમજો, પાંચ વ્યક્તિ છે, ત્રણ વ્યક્તિ હક કમી કરી નાખે તો તો એના હક પાછા દાખલ થઈ શકે નહીં.
તો શું જોગવાઈ છે? હમ
પરંતુ એના મધર કે ફાધરનું નામ જો એમાં જોઈન્ટમાં દાખલ હોય તો પાછળ રહેતા વ્યક્તિઓ, માનો કે ત્રણ વ્યક્તિ પાછળ રહ્યા, બે ભાઈઓ અને એક મધર, તો મધરનો ભાગ તેત્રીસ ટકા થયો.
હમ હમ હમ
મધર એક્સપાયર્ડ થઈ ગયા પછી પાછા હક દાખલ થઈ શકે, પણ એટલા ભાગ પૂરતા, તેત્રીસ ટકા પૂરતા. સમજાય છે?
સક્સેશન પ્રમાણે, સક્સેશન પ્રમાણે.
સક્સેશન પ્રમાણે. ક્લિયર એકદમ?
અને બીજી વાત, હાજી.
હવે એક વધારાની માહિતી તમે પૂછી નથી, હું આપી દઉં કે કોઈ વ્યક્તિ વ્યક્તિ છે, એના ચાર સંતાન છે, ચારે ચાર સંતાનના હક કમી કરી નાખ્યા.
જી જી. હમ હમ બરાબર છે.
હવે એની હયાતીમાં પાછા હક દાખલ કોઈ દી ન થાય, પણ હક કમી કર્યા પછી એની વારસાઈ તો ચડે જ પાછી.
હમ હમ
એ જયારે એક્સપાયર થઈ જાય કે જમીન કાંઈ શ્રી સરકાર ન થાય, પાછા બધા વારસદારોના નામ ચડે અને ફરીવાર જેને ન જોતી હોય હક કમી કરી શકે.
બરાબર છે, બરાબર. ફરીથી છે એટલે બરાબર છે, બરાબર.
રેવન્યુની આ બધી અટપટી જોગવાઈઓ છે. એટલે
અને બીજો સાહેબ પ્રશ્ન એવો હતો કે જે હયાતીની અંદર જો પોતાના સંતાનોના નામ દાખલ જેમ કરાયા હોય કોઈ વ્યક્તિએ, બરાબર છે, એ રીતે કોઈ વ્યક્તિ પોતાના માતા પિતાનું નામ દાખલ કરાવી શકે છે?
હમ હમ ન કરાવી શકાય. ખાતેદારી મટી ગઈ કહેવાય. ખાતેદારી હંમેશા ઉપરથી નીચે હાલે, નીચેથી ઉપર પાછી ન ફરે.
પણ સક્સેશનમાં મધરનું નામ તો લખેલું છે હિન્દુ સક્સેશનમાં કે કોઈ, એટલે ખેતીની જમીનમાં જોગવાઈ છે એવી?
ભલે ને લખેલું હોય, વારસદાર નથી એ. એ જ કહું છું, વારસદાર નથી એ.
જી જી
એવી રિવર્સ એન્ટ્રી કેવા સંજોગોમાં થાય એની વિશેષ એક્સ્ટ્રા માહિતી આપું કે માનો કે કોઈ ફાધર છે, એને એના સંતાનોના નામે જમીન ચડાવી દીધી.
જી. બરાબર છે,
હવે પાછા સંતાન જે છે એ તો એ પોતે માલિક થઈ ગયા એટલે ફાધરને પાછી ખેતીની જમીન આપી શકે નહીં.
બરાબર છે.
પરંતુ ફાધર સિવિલ કોર્ટમાં દાવો દાખલ કરી અને સંતાનોના હક પાછા કમી કરીને પોતે મૂળ માલિક થઈ શકે, આને રિવિઝન કરી કહેવાય.
હમ હમ બરાબર છે, બરાબર.
પણ એના માટે સ્પેશિયલ રીઝન હોવું જોઈએ, માત્ર ખાતેદાર થવા પૂરતું ન હોવું જોઈએ કે ભાઈ સંતાન સાચવતા નથી, પોતાની કોઈ આવક નથી અને નિભાવ માટે થઈને પોતાની ખેતીની આવકની જરૂર છે, એવું એને સાબિત કરવું પડે.
હમ હમ હમ
ટૂંકમાં જેન્યુઅન રીઝન હોવું જોઈએ, ખાલી રમત ન હોવી જોઈએ.
સાચી વાત, બરાબર છે, બરાબર છે.
હા જી, બોલો, બીજું હજી પૂછવું હોય તો.
અને શ્રી સરકાર વાળો એક પ્રશ્ન હતો કે કયા કયા સંજોગોમાં જનરલી જમીન શ્રી સરકાર થાય તો કેસ ચલાવીને આપણે પરત મેળવી શકીએ?
હમ હમ સામાન્ય રીતે જે વ્યક્તિના નામે જમીન હોય એના થકી ભૂલથી કોઈ નાનો મોટો શરતભંગ થઈ ગયો હોય, નાનો મોટો બોલું છું, એકદમ મોટો જમ્બો નહીં,
હમ બરાબર છે.
હમ હમ હમ.
તો એવા સંજોગોમાં સરકાર પેનલ્ટી ભરી અને પાછી એને નામે કરી શકે. દાખલા તરીકે નવી શરતની જમીન હોય, બે વર્ષ અને અમુકમાં ત્રણ વર્ષ સુધી વાવેતર ન કરો તો જમીન શ્રી સરકાર થાય, આવી જોગવાઈ છે. હવે માનો કે પંચરોજકામ થયું ને સાબિત થઈ ગયું, પંચરોજકામ ન થાય સાબિત ન થાય ત્યાં સુધી તો ઉપાધિ કરવાની જરૂર નથી, ભલે દસ વર્ષથી વાવેતર ન થયું હોય.
હમ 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 બરાબર.
પણ કોઈ બી કારણોસર માનો કે બાર નંબરમાં એ ચડાવતા નથી હકપત્રકમાં, એટલે એમાં સાબિત થયું પંચરોજ કામ થાય, અથવા તો બાર નંબરમાં ચડાવી દે છે અને સ્થળ ઉપર સાબિત થાય છે કે વાવેતર કરતા નથી, અને જો શરત ભંગ થાય તો આવા કેસની અંદર રીગ્રાન્ટ થાય.
હમ હમ. હમ હમ હમ.
હવે મેજર વાત કરું, માનો કે એવી જમીન મારી છે અને મેં જમીન છે વેચી નાખી, શરત ભંગ વાળી જમીન વેચી તો શકાય નહીં.
જી. હમ હમ.
હવે જો હું વેચી નાખું અને દસ્તાવેજ કરી નાખું તો એ જમીન શ્રી સરકાર થઈ જાય, પરત મળે નહીં.
હમ હમ.
પરંતુ મેં ખાલી આનું એગ્રીમેન્ટ કર્યું છે, બરાબર સમજજો, સેલ did નથી કર્યું, એગ્રીમેન્ટ કર્યું છે ને શરત ચૂક થઈ ગઈ, મને પછી ધ્યાન આવ્યું તો પછી એમાં પેનલ્ટી ભરીને રીગ્રાન્ટ થઈ શકે.
બરાબર છે. હમ હમ. હમ હમ. બરાબર બરાબર સાહેબ.
ક્લિયર થઈ ગયું એકદમ બધું?
એકદમ સરસ સરસ ક્લિયર થઈ ગયું, બરાબર છે.
ભલે ભલે, તમે આવ્યા હોત તો મજા આવત.
જી જી.
તમારા જેવા એક એડવોકેટને મને મળવા થાત અને તમારી મારામાં છાપ સારી છે એક એડવોકેટ તરીકેની.
સાહેબ, હું પ્રશ્ન જાહેર જનતાને લાભદાયી થાય એ પ્રમાણે જે ખબર હોય છતાં પણ શું છે કે બધાને ઉપયોગી નીવડે એવા પ્રશ્નોની થોડી ડિસ્કશન તમારી પાસે થોડી માહિતી વધારે મળી શકે એમાં.
હમ હમ હાજી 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 હાજી.
અને પેલું છે ને ઓત સેરેમની છે સાહેબ આપડી.
ઓકે, આવતી વખતે નેક્સ્ટ નેક્સ્ટ તાલીમ કેમ્પમાં આવજો.
ચોક્કસ ચોક્કસ.
નેક્સ્ટ જે છે એ માર્ચ મહિનાના પહેલા વીકની અંદર શનિ રવિમાં આપણે રાખીએ છીએ. હા,
એટલે આનો ખેદ તો મને પણ અફસોસ પૂરેપૂરો છે આ વખતનો તો.
ના ના, પાછો નેક્સ્ટ છે જ. હા,
જી જી જી, બિલકુલ ચોક્કસ.
ભલે, આવજો. હા હા, હજી એના રજીસ્ટ્રેશન લેવાના ચાલુ નથી કર્યા.
હા હાજી હાજી, thank you જી, હાજી.
આ કેમ્પ પૂરો થઈ જાય પછી લેશું આપણે, પણ ખાલી તમને એડવાન્સમાં ઇન્ફોર્મેશન આપી દીધી.
હમ હમ.
હા, ભલે, આવજો આવજો.
જી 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 સાહેબ, હાજી. Okay okay, thank you.